આવશે. આ સમય તને આપ્યો છે તો મર્યાદાથી સારો પ્રોગ્રામ કરીને નીકળી જવું, બાકી તો આ દુનિયા છે, સાયકલ ફર્યા જ કરે ફર્યા જ કરે, એમાં કાંઈ નથી કાંઈ. હા, જે ટાણું મળ્યું છે જેણે જેણે હાચવા ટાણા, મારું એક ગીત છે એના ઇતિહાસ લખાણા. ટાણું મળ્યું છે, અહીં બધા યુવાનો ગોળ કરે છે, ટાણું મળ્યું છે તેને હાચવી લીધું. રાજદીપભાઈ છે, ટાણું મળ્યું છે અને એને ભગવાનને માં આશાપુરા એને આવડે આપ્યું છે, એના બાપ દાદાની કમાણી બધું છે, પોતે પણ સારું કમાણી કરે છે તો ખૂબ વાપરે છે, સેવાના કામ કરે છે, ગામડામાં જઈને ઘર કોઈને ઘણું બધું કરે, બહુ દેખાડતા નથી, એટલે અટાણે જમાનો એવો ખરો થોડો, હા, પણ એ કરે છે. તો એને એ ટાણું હાચું કહેવાનો અર્થ ઘણી વાર એવું લાગે, અમારા કોઈ જાણીતા હોય ને ભૂપત મામા, એના બહુ નામ લઈને આમ કરી તો કે એકચ્યુઅલી એને એ કે એમ ગાડીઓમાં ફેરવે ને, એટલે ગાડીઓ તો અમારે છે. હવે એ ચોખ્ખો ટાઈમથી કરી દઉં, અમે જેટલા જેટલાના વખાણ કરી છે અને જેટલા જેટલા નામ ડાયરમ જાહેર બહુ લઈ છે ને એને પૂછી લેવાનું, એના સામે કોઈ દી બજેટની ચોખવટ કરી છે? જેટલા જેટલા હોય એટલા છે ને, બરોબર ને? આ ઘર અટાણે રાજદીપભાઈ ભૂતમાં બધી ચોખવટો કરવી પડશે, બધા એને ગણતરી ન કરી લેતા બાપા. હા, મરી જાહું પણ આને નહીં જવા દઈ, તમને ગેરંટી આપી છે. અને ફેરફાર થાય તેથી બંદૂકે દેજો, ઢળડીને હેઠો નાખજો તેજ માથેથી. એટલે આ આ આ નાની વસ્તુ નથી, એટલા માટે કહું છું, આ આ કંઈક અદ્ભુત વસ્તુ છે. આ આ બાની કે પ્રભાવ से, लेखनी के पराक्रम से सदियों से सोए हुए भाव को जगाते हैं, जिंदा करते हैं जान मुर्दा दिलों में डाल। जब हम काव्य सुधा धारा बरसाते हैं, नूतन हजारों रसिकों के दरबारों के बीच बांधते समा तो अनोखी सभी चाहते हैं। तारे नहीं जाते, सची नहीं जाते, रवि नहीं जाते, वहां कवि हम जाते हैं। ये परंपरा से भला माणस। હા જી ભાઈ, આપણી ઈ પરંપરા છે. બીજલ કાગ નામનો ચારણ, સરવૈયા સાહેબ છે એટલે મને યાદ આવે છે. બીજલ કાગ નામનો ચારણ આવ્યો જુનાગઢ રાની પાસે, અને એક પછી એક કવિતાના ધોધ છૂટે, ધરા સીજ સો ધરે મરે પણ ખેદન મૂકે, ભાગે નહીં સો લરે, સુરબદ કદી ન ચૂકે, નિરાધાર કો દેખ દિયે આધાર આપ બલ, હડગ બચન ઉચ્ચાર સ્નેહ મેં કરે નહીં છલ, પર ત્રિયા સંગ ભેટે નહીં, અને ધરત જાન અવધૂત કો કવિ સમજ ભેદ પિંગલ કહે યહી ધર્મ રજપૂત કો, જિનકો ખાયો અન્ન બિગારત ના કબુ ઉનકો. કોઈ ગરાહીયો હોય, કાઠી હોય, કોઈ ક્ષત્રિય હોય, એકવાર અનાજ ખાધું કીધું હોય ને, ખાધું હોય ને, આખી જિંદગી ભૂલે નહીં કે આનું ઋણ કેદી ઉતારી દો, એને ક્ષત્રિય કહેવાય ભલા માણસ. હા, બજારું બંધ કરવા નીકળે એને નહીં. હા હા, એમ નો ભૂલે કોઈ. જિનકો ખાયો અન્ન બિગારત ના કબુ ઉનકો, જિનકો સિર ઉપકાર આપ દિયે બદલો ઉનકો, દયાવંત દાતાર કરણ સમો કવિયન કો, સિર બિના જાહી કો ધડ લડે અને ડરે ન જમકે દૂત કો, કવિ સમજ ભેદ. ઈ કવિતાનો ધોધ વસ્તો અને કીધું, રાયે કીધું, કવિરાજ માગી લ્યો, મારાથી રહેવાતું નથી, મારી છાતી ફાટી જાય તમે કાંઈ નહીં માગો તો.
એટલે શું કીધું ખબર? માગનાર ચારણ છે એ નો ભૂલાયો. તો કે દેવા વાળો ગરાહ્યો છે, માંગી લે નહીં. તો કીધું કે તમારું માથું જોઈ છે, અને કાઢી હાંધિયાના ત્રીજા પાંહળા જેવી તરવાર અને કીધું દુહો સાક્ષી પૂરે છે. એને કીધું હો કે સાંભળી લે, રાડિયાસે કીધું સાંભળી લ્યો કવિરાજ, માથો મંગણ હાર મને ઈશ્વરે આપેલ એક. ઇતિહાસ છે આ. ઈશ્વરે મને એક જ આપ્યું છે માથું, માથું મંગણ હાર મને ઈશ્વરે આપેલ એક, બાકી દસ કંધજી હોત દસેક તો હું બેલ જોડાવત બીજલા. જો મારે રાવણની જેમ દહ માથા હોત ને તો ગાડું ભરીને તને કવિરાજ માથા દઈ દે, પણ અફસોસ છે કે એક જ માથું એટલે એક જ આપી શકું છું તને. કહેવાનો અર્થ, વાણી ઉપર માથા દેતા હોય તો એ વાણીની કેવડી કિંમત છે, એની કેવડી તાકાત છે, એની બરોબર ધ્યાન હોવી જોઈએ. એટલે એક દાખલો એટલો જ છે, ધર્મના માટે સતત સારું હોય ને એને સતત કીધા કરવું પડે, ખરાબનું કાંઈ નહીં. હું અહીંયા આખી રાત ગમે એટલું સારું બોલીશ તો એટલું બધું વાયરલ ન થાય, બાકી જરી કાગડી ફેરફાર કરવું જોઈએ, કાલે બધે ઈ જ દેખાય. હારું તમે તમે છે ને બળદ વેચાતા લ્યો તો બળદના જ રૂપિયા દેવા પડે, બગાવું મફત આવે પેળી. હા, એમાંથી આર પાર જાઉં. હા, ઈ એને કઈ લેવા દેવા જ ન હોય. અમુક તો કોકના ખર્ચે જ બધું કરતા હોય. હમણાં બે બગાવું ફિલ્મ જોઈને બહાર નીકળી બગાયું. અહીં સૌરાષ્ટ્રમાં બગાયુંનું ચોખવટ ન કરવી પડે. What is meaning of બગા? એ કુતરાને બિચારી સોટી હોય, ગાયું ને સોટી હોય, બગાયું બળદને સોટે. બે બગાયું ફિલ્મ જોઈને બહાર નીકળી તો વાતો કરતી હતી કે ઉડીને જવું છે કૂતરું કરી લેવું છે. આપણે રિક્ષા કરી ને હવે કોકના કાને સોટી નીકળી જવું એને શું હોય? પણ જેને પોતાના ધર્મ ઉપર, પોતાના આધાર ઉપર જે ઊભું થાય છે એની જગતના ચોકમાં વાતો રહે છે. વાતું રહે વીર અહીંયા ભલા તણિયો ભાણના, હે પડશે શરીર પણ પ્રસિદ્ધિના ગઢ પડશે નહીં. જીવનમાં વિવેક બહુ જરૂરી. સાધુ પાસે જાતા પેલા પણ વિવેક શીખવો પડે. વિવેક વગર દુનિયામાં બધું ખોટું છે. બધી ભાષા બોલતો ને તનમાં ત્રિકાળી જ્ઞાન, પણ વિવેક વગરનો વિદ્વાન કહેવાય ઘુવડ કાની. અમારા કવિનો દુઓ છે વરહો પેલાનો, કે વિવેક ન હોય અને ગમે એટલી ભાષા, બધી ભાષા બોલતો, Latin, English, French, Italian, German, ચીન, ફિરંગ, જાપાની, દેવગીરા, અરબી, અરુ, દ્રાવિડ, સિંધવી, ફારસી, હિન્દુસ્તાની લિપિ અનેક પ્રકાર લિખાવત નેક મરાઠી અરુ મકરાની પ્રિંગલ સર્વવ્રથા યહ ડિંગલ જોન ભયો નર આતમ જ્ઞાતિ જ્ઞાની. આટલા પ્રકારની ભાષા આવડતી હોય પણ વિવેક ન હોય એટલે બધું પૂરું. વિવેક વગરનો વિદ્વાન કહેવાય ઘુવડ કાનિયા. ઘુવડને કેટલા પ્રકારની ભાષા આવડે ને ત્રણ કાળનું જાણે, પણ એને કહેવાય ઘુવડ, ઉલ્લુ કહેવાય એને. હા, એમ વિવેક જીવનમાં વિવેક બહુ જરૂરી છે. કોઈ પણ કામમાં કામમાં ખાવામાં વિવેક જોઈએ. આ નકર ઘણાને ઈ ઈ ખબર નથી રહેતી કેટલું ખાઈ જાય, પછી કે ઈનો ગોતો ઈનો.
બધી પ્રકારે વિવેક એટલે શું? સરળ ભાષામાં યુવાનોને સમજાવવું હોય તો ગાડીમાં લખવું હોય કે બસો ને ચાલીસ ની સ્પીડે આ ગાડી હાલશે, આપણને બતાવેલા હોય નંબર, બરોબર? એ હાકો તો હાકો ને તો હાલે હો, એની લેબોરેટરીમાંથી પાસ થયેલી છે એ ગાડી. હા, બસો ને ચાલીસ. રાજદીપભાઈ કેવી કેવી ગાડી લઈ આવી આપણને એમ ખબર ન પડે, એ તો કેમ જાય, પણ એની લિમિટ હોય છે કોઈ પણ. એટલે બસો ને ચાલીસ નો કાંટો હોય, હાકો તો હાલે પણ ન હકાય, આને વિવેક કહેવાય. કોઈ દી કોઈ બસો ચાલીસ નો કાંટા વાળી ગાડી બસો ચાલીસ એ નો પુગાડી હોય. આટલો જ વિવેક છે. હમણાં એક જણો નવી ગાડી લઈ આવ્યો તો કે પપ્પા મને આશીર્વાદ આપો ને તો હું નવી ગાડી છે થોડોક ક્યાંક આટો મારી આવું, એટલે ફરી આવો એમ આશીર્વાદ આપો. તો એનો પપ્પો કે મારા આશીર્વાદની સ્પીડ હો સુધીની છે, ત્યાં સુધી તને ભગવાન કાંઈ નહીં થવા દે, મારા આશીર્વાદ છે, હનુમાન દાદો કાંઈ નહીં થવા દે, પણ હોથી વચ્ચો તો મારા આશીર્વાદ વાહે રહી જાય, પછી કેતો નહીં. એમાંય વિવેક હોય ને. વિવેક વગરનો વિદ્વાન કહેવાય ઘોડકાનિયા. બોલવામાં પણ વિવેક, બોલીને ફરી જાય, બોલ બોલ અમોલ હે, ગાડાના પૈ જેમ ગળે. ભૂપતમામાં કોઈ વાળા દરબારને સંબોધીને અમારા કવિએ દુઓ કીધો છે એના દરબારમાં કે ગાડાના પૈ જેમ ગળે કથન બિયારા કેણ, પણ ન ફરે હામુ નાગરા, આ તો વાળા થારા વેણ. હે વાળા તારા વેણ ન ફરે, ન ફરે હામુ નાગરા, અહીંયા વાળા થારા વેણ. આ વેણની જ કિંમત છે, બોલવાની જ કિંમત છે, વેણ ઉપર જ દુનિયાનો વ્યવહાર છે. એવા વેણ ન કાઢીએ કોકના દિલમાં ઠેસ વાગે. હા, ઓલી બહુ સરસ એક નાનકડી વાત છે, વેણની વાત આવી એટલે વિડીયો વાળા આ બાજુ જ રાખજો, ગાંવ તઈ એ બાજુ, આમાં હું હારા હારા નજર જાય, એ આપણે બોલી સાંભળે કે ન સાંભળે? કેવા સરસ જો ગોઠવાઈ ગયા છે, હાવ જમાવટ છે. એકવાર બધા વિડીયો વાળાને જોરદાર તાળીએ તો વધાવો, કેવું સરસ ઉતારી રહ્યા છે. હવે હું એમ કહું મેં એમ નહોતું કીધું, ક્લિપ કાઢીને કે એમ જ કીધું તું, એવું સરસ ઉતાર. એટલે તમે ન કાઢો, બીજા કાઢી લે, પણ આ બાજુ મોટા રાખજો, હું વાત કરું ત્યાં સુધી. એટલે હું વિડીયો ઉતરતો હારા હારા મારી વાત વહી જાય આમ કે એટલે બીજું કઈ નહીં, થોડુંક આ બાજુ ગીત આવે એટલે એ બાજુ ફેરવી લેજો બધા. પણ આ વાત પછી મારે દ્વારકા વાળું ગીત ગાવું છે, આનંદ કરાવવો છે. બીજી વાત એ કે અમે અમે આ તો અર્થ ઉપાર્જન છે અમારા માટે, એ વાત સાચી છે, પણ એ તો લેવું પડે, નકર દુનિયા કિંમત ન કરે. પણ એક પાકું અમે અહીંયા બેસી જઈએ અને ડાયરો બરાબર મામા જામ્યો હોય અને પછી કોક એમ કે હું થોડુંક જ બોલું ડાયરો જામી જાય મોજ, પછી કે તમે તમારે તમે નીકળો દસ લાખ આપું, જો અહીંથી મૂકી તો તો ચારણ ન કહેવાય, એમ વાત નથી. આવો એ તો અમારી પણ મોજ હોય છે ને. અહીંયા આવ્યા પછી કંઈક આ આ સરસ્વતીનું સ્ટેજ છે અને આ તો અહીંયા બહુ મર્યાદાઓ ઘણું સાચવવું પડે. મને કહો કે અમદાવાદમાં પ્રોગ્રામ હતો, એકવાર લખીને દીધેલો અને માતાજી એવી દયા કરી તરત મને જવાબ આવી ગયેલો, મેં મારી રીતે અંદરથી આવેલો, એમ કોઈ દીધેલો સાંભળેલો નહીં. મને કોઈ કે લખીને નોટમાં લખીને દીધું એ કે કવિરાજ તમને ખૂબ સાંભળી છે, સરસ બોલો છો, પણ તમે એક વાતનો થોડું અમને મારે રંજ છે તો એ તમે અહીંથી ચોખવટ કરજો. એટલે મેં એમ કરતા કરતા મેં વાંચ્યું એટલે નીચે લખ્યું હતું કે આ રૂપિયા જે ઉડાડે છે બધા એ લક્ષ્મીનું અપમાન ન કહેવાય એમ. આવી રીતે તમારા ઉપર રૂપિયા ઉડાડે કે લક્ષ્મીનું અપમાન કહેવાય કે ન કહેવાય? એ જરાક જવાબ લાઈવમાં સીધા જ આપો તો સાચા છે. એટલે એવું લખ્યું હતું. અને સીધું માતાજીએ સરસ્વતી આને સરસ્વતી આપ્યું કહેવાય, મારામાં કઈ છે જ નહીં. હું એક ચોપડી ભણેલ નહીં, ભેહું સારતો હતો અહીં સુધી કોણે બે મને બધી ખબર છે. હું આવું અને મારા બોકાહાર ઓડિયન્સમાં બોલે, હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં, કરોડો રૂપિયા અમારા ઉપર ઉડે, એટલે મને તરત વિચાર આવે કે રાજભા આમાં કોઈ નવી નવાઈ નથી, તારા તારું પાંચ્યું ન આવે એવા તારી પેલા હતા અને તારું કાંઈ ન આવે એવા આગળ જતા આવશે. આ સમય તને આપ્યો છે તો મર્યાદાથી સારો પ્રોગ્રામ કરીને નીકળી જવું, બાકી તો આ દુનિયા છે સાયકલ ફર્યા જ કરે ફર્યા જ કરે, એમાં કાંઈ નથી કાંઈ. હા, જે ટાણું મળ્યું.